નમસ્કાર મિત્રો. મિત્રો, બે દિવસથી સોશિયલ મીડિયાનું વાતાવરણ ખૂબ ગરમાયું છે, રાજકીય વાતાવરણ ગરમાયું છે અને સોશિયલ મીડિયામાં એક ખૂબ સારો મસાલો મળી ગયો છે. ધનખડની નોકરી ગઈ, જગદીપ ધનખડની નોકરી ગઈ. એટલા માટે કહેવું પડે છે નોકરી કે દરેકના પોતાનું સમાન હોય, પદની ગરિમા હોય અને એ પદ ઉપર બેસનાર વ્યક્તિનું પણ વ્યક્તિત્વ એ પદને લાયક હોવું જોઈએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ખૂબ વાસ્તવિક રીતે બહુ મનોમંથન કરીને ઓગણીસો પચાસમાં કહ્યું હતું કે ભાઈ, બંધારણ ગમે તેટલું સારું હોય, પરંતુ જો એના ચલાવનારા, એનો અમલ કરનારાઓ સારા નહીં હોય તો બંધારણ નિષ્ફળ જાય, અને બંધારણ ગમે તેટલું ખરાબ હોય પરંતુ એના અમલ કરનારાઓ સારા હોય તો એ સફળ થઈ શકે. અને એનું વિશ્વનું સૌથી જ્વલંત ઉદાહરણ કે બ્રિટન, જેણે દુનિયાના પંચોતેર ટકા દેશો ઉપર અતિશય લાંબા સમય સુધી શાસન કર્યું, એની આઠસો વર્ષ જૂની લોકશાહી છે અને છતાંય એ દેશનું બંધારણ લેખિત નથી, અને એ છતાંય કોઈ પણ વાદ વિવાદ સિવાય, કોઈ પણ વાદ વિવાદ સિવાય, કોઈ પણ રક્તપાત સિવાય એની જે ઉચ્ચતમ ગરિમાઓ છે એ ગરિમાઓને જાળવી અને ત્યાં સત્તા પલટાઓ થઈ રહ્યા છે અને બહુ વ્યવસ્થિત શાસન ચાલી રહ્યું છે. અહીંની જેવા અહીંયા જે બખેડાઓ ચાલે છે, ખરીદ વેચાણના જે મંડીઓ મંડાય છે, ધારાસભ્યો વેચાય છે, સંસદ સભ્યો વેચાય છે, રાતોરાત પક્ષ પલટા થાય છે, એમની પોતાની શું ગરિમા હોય એ એ લોકોનો ખ્યાલ હશે કેમ એ સવાલ છે. અને બે હજાર ચૌદ પછી ભારતમાં બંધારણની ગરિમાની જે હત્યાનો જે સિલસિલો ચાલુ થયો છે એ ખૂબ જ ચિંતાનો વિષય છે. ભારતના બંધારણના જે આદર્શો છે, એના મૂલ્યો છે, એની જે નીતિમત્તા છે, એની પવિત્રતા છે, આ બધું કેટલાક એવા લોકોની એમની પદની લાલસાએ આ બધી ગરિમાઓનું હનન થઈ રહ્યું છે, વારંવાર હનન થઈ રહ્યું છે. પાર્લામેન્ટનો અધ્યક્ષ હોય, રાજ્યસભાના ચેરમેન હોય, દરેક રાજ્યોના રાજ્યપાલ હોય, દરેક રાજ્યોની વિધાનસભાના અધ્યક્ષ હોય, ઉપરાષ્ટ્રપતિ, આ દરેકની ગરિમા હોય.
દરેક રાજ્યના રાજ્યપાલો હોય, આ ચૂંટાયેલા નથી, એના વિધાનસભાના અધ્યક્ષો હોય, એ જે તે વિધાનસભાએ બહુમતી નક્કી કરેલા હોય, પછી ઉપરાષ્ટ્રપતિ હોય એના સંસદ સભ્યોએ ચૂંટેલા હોય, રાષ્ટ્રપતિના સંસદ સભ્યોના ધારાસભ્યો ચૂંટેલા હોય, પણ આ દરેકની કંઈક ગરિમા તો હોય ને, અને એ ગરિમા ખૂબ ઓછી ગરિમા છે. એની ગરિમા ભલે એની પાસે સત્તાઓ ઓછી હોય, ઉપરાષ્ટ્રપતિ પાસે, રાષ્ટ્રપતિ પાસે, રાજ્યપાલો પાસે વહીવટી સત્તાઓ ઓછી, પરંતુ એની ગરિમાઓ છે. મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી કરતાં એની ગરિમા ઊંચી છે, પણ એ ગરિમાનો સાચવી શકે, જાળવી શકે એવા વ્યક્તિત્વ પણ હોવા જોઈએ ને. આજકાલ જે ચર્ચા જગદીપ ધનખડ ભારતના ઉપરાષ્ટ્રપતિ પદેથી જે એમનું એકાએક રાજીનામું લેવા લઈ લેવાયું, આખો દિવસ એમણે રાજ્યસભામાં કામ કર્યું છે, એમણે જે કંઈ એમની ફરજોમાં આવતું હતું એ કામ કર્યું છે. એ પછી એમણે જે મિટિંગો કરવાની હતી અને રાત્રે તબિયતના બાને, જે એમની તબિયતના ક્યાંય પણ કોઈ અસર દેખાતી નહોતી, તબિયતના બાને એમણે રાજીનામું આપવું પડ્યું છે અથવા તો લઈ લેવાયું છે. આની તો હજુ કંઈ ચોક્કસ નક્કી નથી થયું, પરંતુ સોશિયલ મીડિયા ઉપર ખૂબ ચર્ચા ચાલી રહી છે. જગ જન જગદીપ ધનખડનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે, કયા કારણોસર લઈ લેવામાં, હવે પછી શું, આવી બધી અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી. પરંતુ જગદીપ ધનખડ જ્યારે પશ્ચિમ બંગાળના રાષ્ટ્રપતિ હતા અને એ રાષ્ટ્રપતિ ઉપર રહી અને એમણે એ વખતે પશ્ચિમ બંગાળના ચૂંટાયેલા ખૂબ પ્રમાણિક, બોલ્ડ અને લોકપ્રિય એવા મુખ્યમંત્રીની સામે એમણે જે વાદ વિવાદને કાવાદાવો કર્યા છે, એટલે જેણે યુદ્ધના મેદાનમાં ઉતર્યા હોય, મમતા બેનર્જી સામે યુદ્ધના મેદાનમાં એમણે હથિયારો સાથે લડવાનું હોય એ પ્રકારે દુશ્મન ભૂમિ ઉપર રહે અને મમતા બેનર્જી લલકારે. એમણે જ્યાં સુધી પશ્ચિમ બંગાળના રાજ્યપાલ રહ્યા બે હજાર ઓગણીસથી બાવીસ દરમિયાન, એમણે ત્યાં સુધી એમણે આ જ કર્યું. રાજ્યપાલની ગરિમા હોય, એમણે રાજ્યના વહીવટી બાબતોમાં દખલ કરવાની ના હોય, પરંતુ એમણે રાજ્યપાલ પદે ટીવી સ્ટુડિયોમાં જઈને મુલાકાતો આપી દેવી, જાત જાતના ટ્વીટ કરવા, રાજ્ય સરકારની વિરુદ્ધમાં નિવેદનો કરવા, એટલે ભાજપનું એક રમકડું હોય ને એ રીતે એમણે કામ કર્યું. ખરેખર તો જ્યારે એ ઉપરાષ્ટ્રપતિ બન્યા પછી એ કોઈ પણ રાજકીય પક્ષના પ્રતિનિધિ નહોતી રહેતા, એ બંધારણના વફાદાર હોય અને એમણે બંધારણના સોગંદ લીધા હોય ને એ પ્રમાણે એમણે વર્તવાનું હોય, બંધારણની ગરિમા જળવાય અને પદની ગરિમા. પણ એમણે તો આ બધું છોડી દીધું અને એ છોડી દેવાના કારણે સોશિયલ મીડિયાના એક ખૂબ જબરજસ્ત મસાલો મળ્યો. પરંતુ ભારતીય જનતા પક્ષે જે કર્યું એમાં કોઈ ખોટું નથી. એમણે જે કર્યું એના માટે એનું અભિનંદન ના આપી શકાય અને જગદીપ ધનખડ માટે સહાનુભૂતિ પણ વ્યક્ત કરવાની કોઈ જરૂર જ નથી. શા માટે? એમણે રાજ્યપાલના પદની ગરિમાનો જતન કર્યું છે. એમણે એ પદની જે ગરિમા હોય, એમની ભૂતકાળની અંદર એ પદ ઉપર બેઠેલા જે જે વ્યક્તિત્વ હતા, એમણે કયો વર્તાવ કર્યો છે અને હવે પછી આવશે તો કેવી પરંપરા ઊભો થઈ, એમણે એવું વિચાર્યું માત્ર ને માત્ર પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે, પોતાના વ્યક્તિગત હિતો માટે, પોતાના રાજકીય બાપાને વાલા થવા, એમના પોતાના રાજકીય બાપાને વાલા થવા માટે ચાટુ કરે, ચાપલુસી માટેની પણ એમણે હદ વટાવી દીધી, ચાપલુસી માટેની પણ હદ પર. અને પછી વળી પાછા ઉપરાષ્ટ્રપતિ બન્યા. ઉપરાષ્ટ્રપતિ એટલે રાજ્યસભાના ચેરમેન, અધ્યક્ષ બન્યા. અધ્યક્ષ બન્યા પછી એમની ફરજ આવે છે કે શાસક પક્ષ અને વિપક્ષનો સાંભળવા, એમનો સમજવા, એકબીજાને બોલવાની, એમના યોગ્ય પ્રશ્નો રજૂ કરવાની તક મળે. પરંતુ ક્યાંય એમણે આ બાબતની કોઈ દરકાર જ ના કરી અને બસ એક પ્રતિપક્ષના બોલકો માઇક હોય, પ્રતિપક્ષનો એક અવાજ હોય, એ પ્રમાણે એમણે રાજ્યસભાની અંદર પણ એમનો વર્તાવ હંમેશા એવો રહ્યો અને એના કારણે એમની સામે ખૂબ વાદ વિવાદ થયા. આ આ એક પદ બહુ રાષ્ટ્ર દેશનું રાષ્ટ્રપતિનું પદ છે, એ સૌથી ઉચ્ચતમ પદ છે અને એ પછીનું બીજા ક્રમનું ઉપરાષ્ટ્રપતિનું પદ ખૂબ ગરિમા પદ હોય. રાષ્ટ્રપતિ સિવાયના તમામ રાજકીય હોદ્દેદારોએ એમનો આદર કરવો પડે, એમનું માન સન્માન કરવું પડે, એમની સાથે એ રીતે વર્તી શકાય. પરંતુ આ તો એક રાજકીય પક્ષના પ્રતિનિધિ હોય એ રીતે વિપક્ષો સાથે એમનો બોલવાની તક ના આપવી, એમના અમુક શબ્દો રેકોર્ડ ઉપર લેવા નહીં. અને એકવીસ તારીખે તો ચાલુ રાજ્યસભામાં જેપી નડ્ડાએ જે શબ્દો ઉચ્ચાર્યા, મલ્લિકાર્જુન ખડગે જે પહલગામના સંદર્ભમાં જે કંઈ એમણે રજૂઆત કરી એના એના સંદર્ભમાં કે એ શબ્દો નહીં લેવાય, હું કહીશ એ લેવા છે. એટલે રાજ્યસભાના અધ્યક્ષની પણ ઉપર જેપી નડ્ડા હોય એ પ્રકારના એમના જે શબ્દો હતા, એમની સત્તા રાજ્યપાલ, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિના કરતાં પણ થોડીક વધારે હોય એ પ્રકારના એ શબ્દો હતા. અને એ શબ્દો શા માટે એમણે એવા સહન કરી લેવા જોઈએ? શા માટે એમણે પોતાના પદની ગરિમા શા માટે ના જેપી નડ્ડાને કેમ ના રોકી શકે?
કારણ કે જેપી નડ્ડાનું જે પદ હતું એ ઉપરાષ્ટ્રપતિથી વધારે નથી, ઉપરાષ્ટ્રપતિથી એ વધારે સત્તાઓ ધરાવતા નહોતા અથવા તો એમની પાસે કોઈ એવી વિશિષ્ટ અધિકાર નહોતો કે એ આવું જાહેરમાં બોલી શકે અથવા ખાનગીમાં બોલી શકે. પરંતુ ખરેખર તો જે પરંપરા બે હજાર ચૌદ પછી શરૂ થઈ છે, રાષ્ટ્રપતિ પદ, ઉપરાષ્ટ્રપતિ પદ અને રાજ્યપાલોની ગરિમાના હનનની જે પ્રક્રિયા શરૂ થઈ છે. લાલકૃષ્ણ અડવાણીને જ્યારે ભારત રત્ન આપવાનું હતું ત્યારે રાષ્ટ્રપતિ મહામયા ઊભા હોય અને પ્રધાનમંત્રી ખુરશીમાં બેઠેલા હોય. રામનાથ કોવિંદ નામનો એક માણસ રાષ્ટ્રપતિ હતા હતા કહેવામાં મને થોડોક સંકોચ થાય છે. એ માણસની લાયકાત એ ગૃહમંત્રી અને પ્રધાનમંત્રીને આ દેશનો રાષ્ટ્રપતિ જ્યારે હાથ જોડીને ઉભો રહે ને ત્યારે રાષ્ટ્રપતિ પદ લજવાય છે. આ દેશનો રાષ્ટ્રપતિ એક આ દેશના ગૃહમંત્રી અને આ દેશના પ્રધાનમંત્રીને બે હાથ જોડીને ઉભો રહે ત્યારે એ રાષ્ટ્રપતિ પદની ગરિમા લજવાય છે. માટે આ વ્યક્તિને હતા કહેવામાં જરા સંકોચ થાય છે. એ માણસ એને પણ લાયકાત નથી. એટલે આ દેશના જે રાષ્ટ્રપતિ પદ, ઉપરાષ્ટ્રપતિ પદ અને રાજ્યપાલના જે પદો હતા ને એની ગરિમાનો સંપૂર્ણ સંપૂર્ણ રીતે ધોવાણ થઈ ગયો. એ બધા પદોનું ધોવાણ થયું અને ભારતના સંસદીય ઇતિહાસમાં જગદીપ ધનખડે એક એક ચાપલુસીનો પર્યાય બની ગયા, ચાપલુસીનો પર્યાય બની ગયા. અને બે હજાર ચૌદ પછી તો ભારતમાં સમાન હીનતાનો જો એવોર્ડ આપવાના હોય ને તો એમાં આ એવોર્ડ ધનખડને આપવો જોઈએ. કારણ કે આવા બધા અનેક અનેક પદાધિકારીઓ, અનેક રાજકીય પદાધિકારીઓ અને આવા અધિકારીઓ અનેક આવ્યા કે એમણે સત્તા માટે, પદ માટે, જે તે પદ હતું એની ગરિમાનું એમણે સતત અવલોકન કર્યું અને આના કારણે સોશિયલ મીડિયામાં ભરપૂર બહસ ચાલે છે. ધનખડ કેમ રાજીનામું આપ્યું, કેમ રાજીનામું લઈ લેવાયું, એમનું આરોગ્યની તો સારું હતું, આરોગ્યનો પ્રશ્ન નહોતો. એમણે રાજીનામું આપ્યા પછી ચૌદ કલાક પછી, સોળ કલાક પછી પ્રધાનમંત્રીએ ટ્વીટ કર્યું. એમના ઘરે ખબર લેવા જઈ શકાય એમ હતું, કોઈ એમની ખબર લેવા ન જઈ શકાય, એમના કોઈ હાવભાવ નથી. પણ આ બધી ચર્ચાઓ અસ્થાને છે. આ બધી ચર્ચાઓનો અર્થ શું? કારણ કે પશ્ચિમ બંગાળના રાજ્યપાલથી ઉપરાષ્ટ્રપતિના એમનો જે સમયકાળ રહ્યો ને એ સમયગાળા દરમિયાનનું એમનું જે વર્તન છે, એમનો જે વ્યવહાર છે, મુખ્યમંત્રી સાથેનો વ્યવહાર અને રાજ્યસભાના જે પ્રતિપક્ષના નેતાઓ સાથેનો જે એમનો વ્યવહાર હતો, પ્રતિપક્ષના સંસદ સભ્યો સાથેનો એમનો જે વ્યવહાર હતો, એ રાષ્ટ્રપતિ તરીકેનો, ઉપરાષ્ટ્રપતિ તરીકેનો વ્યવહાર હતો, પશ્ચિમ બંગાળની અંદર એમનો રાજ્યપાલ તરીકેનો વ્યવહાર હતો કે કોઈ પક્ષના વાજિંત્ર હોય એ વ્યવહાર હતો. એમણે આ બંને પક્ષોની ગરિમાને એટલી બધી નીચે ઉતારી દીધી છે ને, એટલે સો વાતોની એક જ વાત છે કે રાજ્યપાલ અને ઉપરાષ્ટ્રપતિ પદની ગરિમાઓ હણી નાખવામાં આ વ્યક્તિએ કંઈ બાકી નથી રાખ્યું, માટે એ આ પદ ઉપરથી ગયા ને એ ખરેખર ખૂબ મોડા ગયા. વહેલા જવું જોઈએ હતું. જગદીપ ધનખડે આ પદ ઉપરથી વહેલા જવું જોઈએ અને ખરેખર એ ખૂબ મોડા ગયા, એનો આપણને અફસોસ હોવો જોઈએ. પરંતુ એ ઉપરાષ્ટ્રપતિ પદથી ગયા છે એનો કોઈ અફસોસ ના હોય, એની ચર્ચાય ના હોય. અને જે લોકોએ એમને ઘેર મોકલ્યા એ અભિનંદનના પાત્ર. મિત્રો, આ બાબત તમને યોગ્ય લાગતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આપણે ફરી વખત આવા જ વિષય સાથે મળીશું. આવજો.